VADODARA શહેર પોલીસના એક પ્રશંસનીય પ્રયાસ હેઠળ ગોત્રી અને અકોટા પોલીસ સ્ટેશન દ્વારા મળીને તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન કુલ 36 ચોરાયેલા મોબાઈલ ફોન તેમના અસલ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે યોજાયો હતો, જ્યાં ચોરાયેલા મોબાઈલ પરત મળતા માલિકોના ચહેરા ઉપર ખુશીની લહેર જોવા મળી હતી. અકોટા પોલીસ સ્ટેશન દ્વારા 14 મોબાઈલ ફોન, જેની અંદાજિત કિંમત રૂપિયા 2,54,000 થાય છે, તે મોબાઈલ શોધી કાઢવામાં આવ્યા હતા. જ્યારે ગોત્રી પોલીસે 22 મોબાઈલ ફોન અંદાજે કિંમત 3,53,017ની કિંમતના શોધી કાઢ્યા હતા. આ રીતે કુલ રૂપિયા 6,07,017ના મોબાઈલ ફોન તેમના સાચા માલિકોને હસ્તાંતરિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ACP Shri AV Katkar, PI Shri RN Patel, Gotri police, second PI AM Parmar અને પીઆઈ ડીવી બલદાનિયા, અકોટા પોલીસ સહિતના પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમને સફળતાપૂર્વક યોજાયો હતો. આ પ્રકારના આયોજનો દ્વારા પોલીસ અને સામાન્ય જનતા વચ્ચે વિશ્વાસ અને સહકાર વધુ મજબૂત બને છે. VADODARA શહેર પોલીસનો આ પ્રયત્નને લઈને મોબાઈલના મૂળ માલિકો દ્વારા પોલીસની કામગીરીને વખાણી હતી.
આજરોજ આપણે અહીંયા ગોત્રી પોલીસ સ્ટેશનમાં જે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અનુસંધાને GUJARAT સરકારશ્રીના સૂચનાથી અને આપણા VADODARA શહેરના આદરણીય CP sir Shri Narasimha Komar sir તથા અધિક પોલીસ કમિશનર શ્રી રીના પાટીલ સાહેબ તથા આપણા ઝોનના ડીસીપી શ્રી અભય સોની સાહેબના માર્ગદર્શન હેઠળ અટલાદરા, અરે સોરી, અકોટા અને ગોત્રી પોલીસ સ્ટેશન દ્વારા કુલ 36 મોબાઈલ શોધી કાઢવામાં આવેલ છે અને જેની કિંમત 6,07,000 જેવી થાય છે. જે આજરોજ અહીંયા ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે એક કાર્યક્રમ રાખી અને તમામ જે લાભાર્થી હતા, જેણે મોબાઈલ ગુમાવ્યા હતા, એમને આજે પરત કરવામાં આવેલ છે.
સાહેબ,
જે લોકોએ આ મોબાઈલ ચોર્યા હતા કાં તો લઈ ગયા હતા, એ કેવી કેવી જગ્યાએ ફર્યા હતા એવું કંઈ માહિતી?
એ આપણે જે ટેકનિકલ સર્વેલન્સથી એને શોધી કાઢી અને લોકેશન મેળવી અને આપણા જે GUJARAT બહાર પણ અમુક એમપી અને રાજસ્થાનના પણ જે જતા રહેલા, એમની પાસેથી પણ આ મોબાઈલ શોધી કાઢવામાં આવેલ છે.
સાહેબ, ગોત્રી પોલીસે કેટલા શોધ્યા છે ને અકોટાએ?
ગોત્રી પોલીસ સ્ટેશનના ટોટલ 22 મોબાઈલ છે અને અકોટા પોલીસ સ્ટેશનના 14 મોબાઈલ છે.